જય નીતિનભાઈ હોતન. ઓ હે જય નીતિન ભાઈ સાહેબ. જુઓ, પાંચ જણા હતા અમે અને ત્રણસો ચાલીસ રૂપિયા થયા છે પર પર્સન, અડસઠ રૂપિયા અમરેલી સુધીના બોટાદ. લાઠીમાં બસ એન્ટર થઈ ગઈ છે, બસ ઊભી છે હોલ્ટ માટે, પાંચ દસ મિનિટનો હોલ્ટ છે. ચામ જય. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જશો. આજે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે રાત્રે, હાંજી વાગી ગયા છે અત્યારના દસ સમથિંગ, અને જવું છે મેળામાં, કારણ કે બોટાદમાં મેળાનું આયોજન થયું છે. આના આગળના નહીં, એના આગળના બ્લોગમાં તમને મેં એન્ડિંગમાં બતાવ્યું હતું કે મેળાનું આયોજન છે એ, તો ક્યાં જવાનું છે? ગઢડા રોડે અમારે બોટાદમાં શતામૃત મહોત્સવ છે, ત્યાં મેળાનું આયોજન છે. જો ગાડી તો રેડી છે, જાવી ત્યારે મેળામાં. ઓલ રાઈટ જી, તો પોગી ગયા છીએ મેળામાં. જો હજી આગળ છે મેળો, હાલીને જવાનું. તો ભાઈ સાહેબ માણા કેમ ફાઇનલ બુકિંગ લઈ લીધી. આમાં આમાં બેહવાનું છે. તો ફાઇનલી બે ગયા છીએ એકદમ ભાઈ સાહેબ. જય નીતિનભાઈ હોતન. આમ જો ચકડોળ ચાલવા માટે રેડી. આ ચાય કિસ્સા દે નીતિ આમ રે છે ભાઈ સાહેબ. ઓ ભાઈ, ઓ હે હમણાં નીચે જાય ને. ઓ ભાઈ જય.
ઓ હે ઓ હે આમ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ. તો ફાઇનલી રાઈડ પૂરી થઈ ગઈ છે. હવે ઉતારે છે એટલે પણ અમારો વારો છેલ્લે છે. ભાઈ સાહેબ, બીક બહુ લાગતી હતી પણ વાંધો ન આવ્યો. તો જો ચારે ચાર અમે જે આવ્યા છીએ મેળામાં, જો એક આરે બે એમાં ને બે આમાં, ભાઈબંધ ભાઈ આ નીતિનભાઈ, સાગર, કિશન, જો બધા. અને નીચે જો એકદમ ટોપ ફ્લોરમાં છીએ અને દેખારો કે મારું કામ ભાઈ સાહેબ.
One day later.
All right જી, તો મેળામાં તો જઈ આવ્યા હતા અને હવે જાવી છે મામાના છોકરાના લગ્નમાં. બસમાં બેસી ગયા છીએ. જોવો કંઈક આ ટાઈપની બસ છે. જો એસટી બસમાં સફર છે આ, જે બોટાદથી. જો આ બોટાદનો ડેપો કંઈક જોઈ લ્યો. બેસી ગયા છીએ બસમાં અને બોટાદ સત્તાધારની બસ છે જે અમને અમરેલી સુધી બેસાડી દેશે. અમરેલી ઉતરીને અમને બીજી બસમાં બેસવાનું. જ્યાં બધા બેસી ગયા. અત્યારના ટાઈમ કેટલો થઈ ગયો છે હું તમને બતાવું છું. દોઢ વાગી ગયા છે. ઓ ભાઈ સાહેબ, તડકો કે જો દોઢ વાગી ગયા છે અને જો ડેપો આખો ખાલી. એક બસ હતી એ ગઈ અને એક બસ અમારી દોઢ વાગ્યાનો ટાઈમ છે ઉપડવાનો, ક્યારે ઉપડે કાંઈ ખબર નથી. ઉપડે એટલે કેવી. પછી ડ્રાઈવર આવી ગયા, બસ ચાલુ થઈ ગઈ. જો ભાઈ, બાય બાય બોટાદ ને બે દિવસ માટે. જુઓ પાંચ જણા હતા અમે અને ત્રણસો ચાલીસ રૂપિયા થયા છે પર પર્સન, અડસઠ રૂપિયા અમરેલી સુધીના, બોટાદથી અમરેલી. બસ જો હવેલી ચોકે પહોંચી ગઈ છે. જી બોટાદથી છે કોમેન્ટ કરી દો હવેલી ચોક, જે જાણતા હોય હવેલી ચોકને. જો તો એકદમ ફ્રન્ટ સીટમાં આવતા રહ્યા છીએ, ડ્રાઈવર સીટ પાસે જગ્યા ખાલી હતી તો. અને હવે આવશે પહેલાં ગઢડા બોટાદથી નીકળીને અને ત્યારબાદ ઢસાન, ત્યારબાદ અમરેલી. મજા આવે આગળની સીટમાં બેસવાની, વ્યૂ મોટો દેખાય એકદમ. જો આગળ બધું.
ગાઈસ, આવી ગયું છે ગઢડા. તો ગઢડામાં હાઈસ્કૂલ વાળી ચોકડી આગળ આવી છે, ત્યારબાદ સ્ટેશનમાં બસ ચાહે અને ત્યારબાદ આવશે ગઢડાનું મંદિર, સ્વામિનારાયણ મંદિર. તો જો ફાઇનલી એ પુલ આવી ગયો. અહીંથી આ સાઈડમાં આવે છે એટલે ગઢડાનું સ્વામિનારાયણ મંદિર. જો દેખાડી તો હું નહીં શકું, કારણ કે હું એ સાઈડ બેઠો નથી, એટલે ઓલી બાજુ ક્યાંક રહી જાય મંદિર. અને આ પુલ, હવે આ સીધો રસ્તો હોય જાય ઢસા તરફ, અને ખોપાળા એક રસ્તો ફાટે, ત્યાંથી ખોપાળા જઈએ કે. અને આ જો ગઢડાની ઘેલો નદી. ફાઇનલી ગાઈઝ, ઢસા આવી ગયું છે. જો ઢસા ચોકડી આવી ગઈ. બસ સ્ટેન્ડમાં ઠેઠ બસ નહીં જાય, ચોકડીએથી વળી જાહે. આ બાજુ ભાવનગર જવાય ને આમ લાઠી અમરેલી બાજુ. હાઈવે કનેક્ટ થઈ ગયા છે. આ હાઈવે આપણને રાજકોટ અહીંથી સો કિલોમીટર છે, અમરેલી પિસ્તાલીસ છે. અમરેલી જ પોગવાનું છે, એટલે કાંઈ ઉપાધિ નથી. રસ્તો એકદમ મસ્ત છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms
તો ફાઇનલી કલાપી નગરી લાઠીમાં સૌનું સ્વાગત છે. લાઠીમાં એન્ટર થઈ ગઈ છે બસ. તો લાઠીમાં હોલ્ટ છે. જો લાઠીનું બસ સ્ટેન્ડ, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ ઉર્ફે કલાપી, કવિ કલાપીનું જન્મસ્થળ લાઠીમાં બસ એન્ટર થઈ ગઈ છે. તો બસ ઊભી છે હોલ્ટ માટે, પાંચ દસ મિનિટનો હોલ્ટ છે, અંદર બેસી જઈએ. તો હવે લાઠીમાંથી રવાના થઈએ છીએ ડાયરેક્ટ અમરેલી. તો બસ તો અમે ચેન્જ કરી નાખી છે, અત્યારે નાસ્તો કરે બધા જો. અને અમરેલી હોલ્ટ હતો ભાઈ સાહેબ. જો અહીંયા ટૂંકમાં અમરેલીમાં અમે એક ચેન્જ કરી નાખી બસ. હવે જાય છે આ બસ અમરેલીથી જુનાગઢ, જુનાગઢથી બાટવા એક્સપ્રેસમાં. અને અમારે BILKHA ઉતરવાનું છે. ઠેલા જો, માણા કરતા ઠેલા જાજા. જો નીતિનભાઈ જાવી. હવે ક્યારે પગવી કઈ ખબર નથી. અત્યારના વાગ્યા છે સાડા ચાર થયા છે, વાર છે સાડા ચારમાં તે.
તો ફાઇનલી આવું બગસરાની ગલીઓમાં એન્ટ્રી પડી ગઈ છે. ચામ જય વાડ આવી ગયું છે ને અમે અમારા મામાના ગામથી ઓગણત્રીસ કિલોમીટર જ દૂર છીએ. વો ગિરનારની પર્વત શૃંખલા દેખાવા માંડી છે આ સાઈડ. આછી આછી જુનાગઢ જિલ્લામાં એન્ટર થઈ ગયા છીએ. તો હવે જુઓ, હવે દેખાય હે ગિરનાર પર્વત કમ્પ્લીટ. આમ જો શૃંખલા આખી. મામાના ગામ પોગી ગયા છીએ બિલખામાં. હા જી, જુઓ આ બાજુ ગિરનારની પર્વત શૃંખલા આખી દેખાય જુઓ. અને બિલખા અમારા મામાનું ગામ જુનાગઢ આ સાઈડથી જવાય, આ બાજુ બગસરા અમરેલી વાળો રોડ વયો છે અને આ સાઈડ આવશે બિલખા. તો માત્ર વીસ કિલોમીટર દૂર છે જુનાગઢથી બિલખા. અને જો ગાડીનો અવાજ આવે છે, ગાડી અહીંયા ઓલી હાલે હજી મીટર ગેજની, એટલે પોગી ગયા અમે બિલખા. ભાઈ સાહેબ, દોઢ વાગ્યાને નીકળાતા અત્યારના હવા છ સાડા છ રેખો થઈ ગયો છે. ગમે એમ પોગી ગયા. જો હું તમને બોર્ડ બતાવી દઉં. જુનાગઢ માત્ર વીસ, બગસરા એકતાલીસ અને આ બાજુ બિલખા. ચેલૈયાની જગ્યાએ અહીંથી જવાય આગળ ચેલૈયા ધામ. અને હવે જાવી મામાના ઘરે. ઓલ રાઈટ જી, તો મામાના ઘરે તો પહોંચી ગયા. તમને કહી દીધું બિલખા. અને અત્યારના શેરીમાં પછી સવા બાર થઈ ગયા છે. અને જોવો અંધારું એકદમ. નીતિનભાઈ હે વો હે શાદીવાલા ઘર અને મામાના છોકરાના લગ્ન છે, તો પહોંચી ગયા છીએ. લગ્નનો બ્લોગ અલગથી હશે. આ બ્લોગને અહીંયા ને અહીંયા કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.